માતા ભૂમિ હિ પુત્રો હમ પૃથિવ્યાઃ. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Yashvi Aghara અને સ્વાગત છે આપનું ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડની ચેનલ પર. આજે આપણે આવી ગયા છીએ એવી જ એક મોડેલ ફાર્મની વિઝિટ પર કે જ્યાં પૂર્ણ રીતે પાંચે આયામોનો ઉપયોગ કરીને પ્રાકૃતિક ખેતી કરવામાં આવે છે. તો વધુ સમય ન લેતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ તેમજ આત્મા કચેરી અને એફપીઓ હળવદની પૂરી ટીમ પણ આપણી સાથે આ મોડેલ ફાર્મની વિઝિટ પર હાજર રહી. આ નમસ્કાર, સૌથી પહેલા આપનો પરિચય આપો.
મારું નામ બળદેવભાઈ મગનભાઈ, ગામ રાયસંગપુર નવા, તાલુકો હળવદ ને જિલ્લો મોરબી.
હા, હા હા
મારું નામ હરિકૃષ્ણભાઈ બળદેવભાઈ, ગામ નવા રાયસંગપુર, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે છેતાલીસ ચોપન પાંચ ચુમ્માલીસ. આ છે મારા પપ્પા.
Ready sir. આ સર, આપણે કેટલા સમયથી અહીંયા પ્રાકૃતિક ખેતી કરવામાં આવે છે?
બે હજાર ઓગણીસની સાલથી ચાલુ કરેલી છે.
ક્યાંથી પ્રેરણા લઈને તમે પ્રાકૃતિક ખેતી શરૂ કરી હતી?
એ અમારા મારા પપ્પાના બંને સાહેબ છે, મારા ફુવા થાય, એમને મને પ્રેરણા આપી ઈશ્વરભાઈ, એનાથી મેં કરીને વિડીયો જોઈને શરૂઆત કરી હતી.
હા હા તો અત્યારે અહીંયા શું વાવવામાં આવ્યું છે આપણા ખેતર પર?
અત્યારે મારે મોડેલ ફાર્મમાં તો બધા બાગાયત પાકો છે, હળદર છે અને ગાયો માટે ચારો છે. વૃક્ષો નાના છે એટલે બાગાયત પાકો.
હમ હમ હમ
અને બાકી બીજી જમીન છે મારી, એમાં મગફળી છે, પણ સંપૂર્ણ પ્રાકૃતિક, અને કપાસ છે.
હમ હમ બરાબર. પ્રાકૃતિક ખેતી તમે શા માટે શરૂ કરી?
ખર્ચો ઓછો થાય અને આપણા સ્વાસ્થ્યમાં સારું ખાવા જડે એટલા માટે, દવાખાનામાં પૈસા ન નાખવો પડે એટલા જ માટે.
બરાબર છે, બરાબર છે. મારું મોડેલ ફાર્મ છે, તો મોડેલ ફાર્મ શું હોય છે અને એના માટે સરકારની કઈ કઈ સહાય તમને મળે છે એના વિશે થોડી માહિતી આપો.
મને મોડેલ ફાર્મ માટે તેર હજાર પાંચસો સહાયતા મળેલી છે. બાકી પ્રાકૃતિક ખેતી તો હું પાંચ વર્ષથી કરું છું.
બરાબર છે. હવે આપણા પ્રાકૃતિક ખેતીના પાંચ આયામો છે, તેના વિશે થોડી માહિતી આપો ને આપણા ખેતરમાં આપણે કયા કયા આયામોનો કઈ રીતે ઉપયોગ કરી છે એ જણાવો.
સૌથી પહેલાં તો હું બીજામૃતનો ઉપયોગ કરું. બીજામૃતનો ઉપયોગ કરી એનાથી જ આ બધું વાવું, એનાથી રોગ પ્રતિકારક શક્તિ વધારે આવે, એના કારણે બહુ આપણે દવાઈઓનો છંટકાવ કરવો પડતો નથી.
બરાબર.
પછી આવે ઘન જીવામૃત. ઘન જીવામૃતનું ધરી નાખું, મારે ગાયો ઘરની છે, ઘન જીવામૃત ઘરે બનાવીને જ બધું આપવાનું, વેચવાનું એક એટલું નહીં.
હમ હમ બરાબર.
અને જીવામૃત બનાવી બનાવીને આપું છું. અને આચ્છાદન એક વખત આચ્છાદન ખતરો કરી લે, વગર આચ્છાદન ખતરો એ આપણે નજરની હંમેશા.
હા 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 ઓકે. એનાથી શું ફેર પડ્યો? આચ્છાદનથી તમને ફાયદો શું દેખાણો?
આચ્છાદનથી ખડ ન થયું, ખડ ન થયું એટલે આપણે મજૂરી ન ચડે,
હા,
અને ભેજે રહે ને જમીન.
એ એક આપણો ફાયદો. અને ભેજ જમીને જેટલો જોઈએ એટલો જળવાઈ રહે.
ભેજ જળવાય. અહીંયા જે તમે આચ્છાદન કર્યું છે, કઈ રીતે આમાં તમે અપનાવેલું છે ટેકનિક?
બાજરીનું પેલા હળદર પાડો કરીને હળદર વાવી દીધી.
હમ
હળદર વાવી અને બાજરાનું દાંડરનું આચ્છાદન કર્યું. આપણે કટિંગ આપણી પાસે નહોતું, પછી આખે આખું બાજરાનું આછું આ દાંડર એમણે પાથરી દીધું.
હમ હમ
એનાથી આ એક મહિનાની હળદર, એક દોઢ મહિના જેવી હળદર થઈ, પણ આમાં ખડ નથી થયું.
હમ હમ
અને પડખે જે મારી હળદર છે એમાં આચ્છાદન નથી કર્યું, એમાં ખડ થયું.
હમ હમ બરોબર છે. તો અહીંયા આપણે લાઈવ જોઈ શકીએ છીએ કે જેમાં આચ્છાદન છે અને જેમાં આચ્છાદન નથી, બેની કમ્પેરિઝનમાં ખડમાં કેટલો ફેર પડી રહ્યો છે.
અને આ એ હળદર કરતાં હળદર એક મહિનો લેટ છે.
બરોબર. હા,
એ હળદર એક મહિનો વહેલા વાવી હતી.
આપણું જે આ નિલકંઠ પ્રાકૃતિક ફાર્મ છે એમાં તમે કીધું કે ઘણા એરિયામાં આપણે મગફળી પણ વાવેલી છે, તો મગફળીનું આપણે જ્યારે વાવેતર કરી ત્યારથી આપણે જ્યારે એનું હાર્વેસ્ટિંગ કરી ત્યાં સુધીમાં કઈ કઈ કાળજી રાખવામાં આવે છે?
સૌ તો પહેલાં તો બીજામૃતનો પટ આપવામાં આવશે ધાણામાં.
હમ હમ
એના પછી બીજામૃતનો પટ આપીને ઘનજીવામૃત આપું છું.
ઓકે,
ઘનજીવામૃત આપી પછી જીવામૃત કોરવણ કરવાનું થાય તો જીવામૃત. અત્યારે વરસાદી વાતાવરણ એટલે મારે કોરવણ કરવાનું થયું નથી, એટલે મેં ડ્રેન્ચિંગ કરેલું, છંટકાવ કરેલો જીવામૃતનો.
બરોબર. હમ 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 અને કેટલા દિવસે કરો છો તમે જીવામૃતનો?
હે એકવીસ દિવસે એક એકવીસ દિવસ જીવામૃત કર્યો.
એક. હા
એક એકવીસ દિવસે આપણે દસ પાણી એક બનાવશે એનો છંટકાવ, એના કારણે ચૂસિયા જીવાત ન આવે, ઈયળ બિયળ ન આવે એટલા માટે.
હા હા બરોબર. ઓકે. હા, તમને શું ફેર લાગ્યો? પેલા તમે રાસાયણિક ખેતી કરતા હતા, બરોબર, એમાં ઉત્પાદનમાં કેટલો ફેર દેખાણો તમને મગફળીમાં?
ઉત્પાદનમાં તો અત્યારે પ્રાકૃતિકમાં થોડુંક મારે શરૂઆતમાં ઘટ્યું હતું ઉત્પાદન, પછી અત્યારે લેવલ થઈ જાય, પણ હાટે રાસાયણિકમાં મારે ખર્ચો વધી જતો, એની જગ્યાએ ખર્ચો બચી ગયો.
ખર્ચો બચી ગયો. ખર્ચની વાત કરી, જ્યારે તમે રાસાયણિક ખેતી કરતા હતા મગફળીની ત્યારે અંદાજે ખર્ચ કેટલો આવતો હતો એક વીઘે? હા
એક સિઝન અમે ત્રીસથી પાંત્રીસ હજારનો ખર્ચો કરતા, ખાતર, બિયારણ બધું ટોટલ પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા.
હા,
ખાલી પાંચ વીઘામાં.
પાંત્રીસ થી ચાલીસ હજાર. ખાલી પાંચ વીઘામાં પાંત્રીસ થી ચાલીસ હજાર ખર્ચ થતો રાસાયણિક ખેતીમાં, અને પ્રાકૃતિકમાં?
એ બધો ખર્ચો બંધ થઈ ગયો. જીવામૃત ઘરે ઘન જીવામૃત ઘરનું થઈ ગયું, વેચાતું કંઈ લાવવાનું જ ન રહ્યું, બિયારણ ઘરનું કરી લીધું,
હા, કઈ લઈ આવવાનું જ નથી. બરોબર છે. તો પાંત્રીસ થી ચાલીસ હજારનો જે ખર્ચ થતો હતો રાસાયણિકમાં એ તમારે સાવ ઝીરો થયો એમ કહી શકાય.
ઝીરો થઈ ગયું. હા, ઝીરો થઈ ગયું.
બરોબર છે. સામે ઉત્પાદનમાં આપણને
ઉત્પાદનમાં વીસ મણ આપે છે આપણે. મારે ગઈ છે ઉનાળે મગફળી હતી, વીઘે વીસ મણ આવી,
પેલા કેટલું આવતું રાસાયણિકમાં?
એટલી જ આવતી વીઘે વીસ મણ.
વીસ મણ. હવે આપણા જે ખેડૂત મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે એને તમારા તરફથી તમે શું માર્ગદર્શન આપવા માંગશો?
હું તો બીજા ખેડૂતોને એમ કહું, પ્રાકૃતિક ખેતી કરો અને જાજુ ન કરો તો કઈને તમારા ઘર પૂરતી શરૂઆત કરો.
બરોબર. પણ ખેડૂતો શું કામ અપનાવે પ્રાકૃતિક, એના ફાયદા શું છે?
ખર્ચો બેન ખર્ચો ઓછો થઈ જાય, પ્લસમાં દવાખાના જે આપણે નાખવા પડે એ ખર્ચો બચી જાય દવાખાનાનો, ખેતીની ઉપજમાં જે નાખવા
હા, બરોબર.
સ્વાસ્થ્ય સારું રહે.
સ્વાસ્થ્ય સારું રહે આપણું.
હા, બરોબર છે. હરિકૃષ્ણભાઈ, બળદેવભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો કિંમતી સમય આપવા બદલ, અને બહુ સારું ફાર્મ છે તમારું. નિલકંઠ પ્રાકૃતિક ફાર્મની વિઝિટ આજે આપણે કરી અને ખૂબ સારો અનુભવ રહ્યો. અહીંયાના પ્રગતિશીલ ખેડૂતોને મળીને ખૂબ આનંદ થયો. તો આપણે એ જ આશા રાખીએ કે જેટલા દર્શક મિત્રોને ખેડૂતો આ વિડીયો જોવે છે એ પણ તમારા તરફથી કંઈક પ્રેરણા લઈ અને નાની એવી પણ શરૂઆત જરૂરથી કરશે. Thank you so much. ધન્યવાદ.